હેલો ગાઈઝ, રામ રામ ડાયરાને, તમારું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગ્સમાં. ને અત્યારે આપણું કામ છે પોદળા ભરવા. આજે મમ્મીએ લગાડી દીધો, જોઈ લો આ તગારું. તો ફટાફટથી હું પોદળા ભરી વાળું. અને હા, જોઈ લો પોદળા પોદળા ભરવા. અને હવે જઈએ આપણે ઘોડી લેવા, કેમ કે તમને બતાવ્યું કેવી રીતે અમે ભરી છે અહીં પોદળા. ઘોડી ક્યાં ગઈ? હે, ઘોડી ક્યાં? લ્યો ગોતી લો. બા, ઘોડી ક્યાં ગઈ? તો ફાઇનલી અત્યારે વાસીદું થઈ ગયું અને ઓલસેટ. હવે જવાનું છે, થોડુંક ખડ લેવાનું છે ત્યાં. અને આ સાઈડ જો આપણો વાડ, આજે એવું લાગે તો લગભગ, કેમ કે વાડે પાવો પડશે. અને વાદળ જો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ આવે એવું. આ સાઈડ બધી અને આ સાઈડ છે આપણી બદામ, જો કે કાચી કાચી તો એ નાની નાની કાચી. જો અહીં કણે રે આવી ઘણી બધી છે. સાઈડ વાંસ, આ સાઈડ આપણું તુવેર, તુવેર જો તુવેર તુવેર તુવેર, તુવેરને હવે પાવાનું મન થાય છે, એક બે દીમાં પાઈ દઉં. એ બધી તુવેર જોરદાર જબરદસ્ત. આટો તો મારો જ પડે હો ભાઈ, દિવસમાં એકવાર. હવે સિંગી આવવા માંડી, થોડાક દિવસમાં થઈ જશે. ઘડીક રહ્યો, આંટા બાંટા મારી આમાં જોઈએ કંઈ હે, હું કહેવા માંગે છે તુવેર બેન. મસ્ત છે જો. મિત્રો, ફાઇનલી આપણે જો અહીંયા તુવેરે પણ થઈ ગઈ છે, નાની નાની સિંગો આવી ગઈ. જો આ સાઈડ તો ફાલ તો આ વર્ષે થોડોક ઓછો હતો, એ છે આવકમાં હે હજી ફાલે આ ચાલુ જ છે ને આવવાનું ફૂલ.
તે છે અને આ સાઈડ છે લીલી તુવેર બીજી અલગથી, જે પીળા ફૂલ થાય, અને આ સાઈડ છે લાલ ફૂલ થાય. જોકે આપણે બે ટાઈપ્સની વાવી છે તુવેર અને વચમાં વાવ્યો છે વાલ. વાલ જે ખાવાના આવે ને વાલ, જોઈએ તે આવડા આવડા થઈ ગયા. થોડાક દિવસોમાં આમાં વાલ પણ થઈ જશે. ફાઇનલી અત્યારે આવ્યા હતા કાકા ત્યાં, કામ હતું થોડુંક એટલે. અને એમને ચાલુ છે પાણીનું કામકાજ. જો સ્લીપર આવા થઈ ગયા. જોઈ લો, બે પાણી આવે છે, બે મોટર ચાલુ છે, એક અહીંથી ને એક ઉપરથી આવે છે. શેની?